બોટાદ શહેરમાં કોળી સમાજની બોર્ડિંગમાં કોંગ્રેસ દ્વારા પ્રેરિત એક સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાજપનું શાસન હોય અને ખોબલે ખોબલે મત આપવામાં આવતા હોવા છતાં સમાજનો ઉદ્ધાર નહીં થયો હોવાના પ્રશ્નો સામે આવ્યા હતા. બોટાદ ખાતે યોજાયેલી કોંગ્રેસ પ્રેરિત બેઠકમાં પુંજાભાઈ વંશ તેમજ ઋત્વિક મકવાણા હાજર રહ્યા હતા. કોળી સમાજને જાગૃત કરવા અને હક અધિકાર મેળવવા માટે સામાજિક સંમેલન યોજવામાં આવ્યું હતું. ખોબલે ખોબલે મત આપવા છતાં પણ સમાજ હજુ પણ પછાત રહ્યો હોવાનું ચર્ચામાં રહ્યું હતું.
ત્યારબાદ રણછોડભાઈ વાળાવાળા તેમનું ગુલદસ્તાથી સન્માન માટે હું વિનુભાઈ તેમજ મોરબી એવા કાંતિભાઈ ગોહિલનું ફૂલહારથી સ્વાગત માટે
મિટિંગની અંદર ઉપસ્થિત જેમણે.
આવશો. જ્યારે આપણા વડીલોનું સન્માન થઈ રહ્યું હોય, સન્માન માટે હું જગદીશભાઈ જમોડ અને ભૂપતભાઈ જમોડને વિનંતી કરીશ કે બંને ભાઈઓ આવશે.
મારું નામ પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય, ઉના, ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ.
આજે સાહેબ કોળી સમાજની કોઈ મિટિંગ કોંગ્રેસ પ્રેરિતનું આયોજન કરેલ, શું હકીકત છે અને કેવા પ્રકારની આપણી મિટિંગ?
સમગ્ર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા સમાજના જે આગેવાનો જે છે એ આગેવાનોએ ભેગા થઈને એક નિર્ણય કર્યો કે જિલ્લે જિલ્લે કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા સમાજના આગેવાનોની બેઠકો કરવી. એ બેઠકોના ભાગ તરીકે તેમાં રાજકીય અને સામાજિક જે પરિસ્થિતિ છે સાંપ્રત સમયમાં, એના માટે ચિંતન મનોમંથન કરવા માટે આ બેઠકનું આયોજન કર્યું છે.
ઋત્વિક મકવાણા, પૂર્વ ધારાસભ્ય, ચોટીલા.
આજે બોટાદ ખાતે સાહેબ કોંગ્રેસ પ્રેરિત કોળી સમાજની મિટિંગનું આયોજન કરવાનું આવ્યું, એમાં શું મૂળભૂત હેતુ અને શું કાર્યવાહી?
આપણે જોઈએ છીએ કે ગુજરાત આખાની અંદર પાછલા કેટલાક સમયથી રાજકારણનું જે માર્કેટિઝમ થતું જાય છે, એના કારણે ક્યાંક ને ક્યાંક પછાત વર્ગો જે છે એને ભૂતકાળની અંદર જે ડેવલપમેન્ટ માટેની મદદ મળતી હતી ક્યાંક ને ક્યાંક ઘટતી જાય છે. સમાજોનો ઉપયોગ રાજકીય રીતે મત લેવા માટે થાય છે. પાછલા પચીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીને કોળી સમાજે ખોબલે અને ધોબલે મત આપ્યા, કેટલાક લોકોને હોદ્દા અને પદ પણ મળ્યા. વાત એ છે કે આ બધું મળ્યા પછી સમાજને રિટર્ન ગિફ્ટ તરીકે શું મળ્યું? લોકો એનું કમ્પેરિઝન કરતા થાય. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પછાત વર્ગોને કયા કયા લાભ મળતા, આજે કયા કયા લાભ મળી રહ્યા છે. ભૂતકાળમાં જે હક અને અધિકારો મળ્યા હતા એ ક્યાંક ને ક્યાંક આજે છીનવાતા જઈ રહ્યા છે. ખાસ કરીને સત્તાની અંદર જે ભાગીદારી હોવી જોઈએ, નીતિ વિષયક નિર્ણયો લેવાની અંદર જે ભાગીદારી હોવી જોઈએ, ક્યાંક ને ક્યાંક તળપદા કોળી સમાજ, ઠાકોર સમાજ, ચુંવાળિયા કોળી સમાજ, આ બધાના અધિકારો ઘટ્યા છે. માત્ર મત દેવા માટે સમાજનો ઉપયોગ થાય છે અને નાના મોટા લાભાર્થી બનાવી દેવામાં આવ્યા છે. જ્યારે શાસનની નીતિ વિષયક જે પ્રક્રિયાઓ હોય એની અંદરથી ધીમે ધીમે આ સમાજની હિસ્સેદારી દૂર થતી જાય છે.